નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં આજે કયા 13 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે જ ગુજરાતમાં આગામી 5 દિવસ કેવું વાતાવરણ રહેશે તથા રોહિણી નક્ષત્રમાં કેવો વરસાદ રહેશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં આગામી 5 દિવસ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આગામી 5 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ખાસ કરીને મિત્રો આજે પંચમહાલ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. તો આગામી 3 દિવસ ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, આ સાથે જ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થંડરસ્ટોર્મની આગાહી છે, જેમાં વાવાઝોડા જેવા સુસવાટાભર્યા પવન સાથે વરસાદ આવશે. આ તમામ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદનું આગમન થશે. જો કે ખરાબ સમાચાર એ છે કે હાલ 5 દિવસ અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની શક્યતા નહીવત રહેલી છે. મિત્રો, 10 જૂનની વાત કરીએ તો સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે 11 જૂને અમદાવાદ, દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, જુનાગઢ, પંચમહાલ, નર્મદા, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભાવનગર, દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે 12 જૂનના રોજ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે.
મિત્રો, આ સાથે ચોમાસા વિશે વાત કરીએ તો આજે ચોમાસું મુંબઈ પહોંચે તેવી શક્યતા રહેલી છે. મિત્રો, 10થી 13 જૂનની વચ્ચે મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે 14 જૂને ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી શકે છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પણ પડી શકે છે. મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ આવશે, તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. વાવાઝોડા જેવા પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગે વરસાદને જાહેર કર્યું છે કે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી કરાઈ છે, તો વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં થંડરસ્ટોર્મની આગાહી કરાઈ છે. સાથે જ હવામાન વિભાગે જણાવ્યું છે કે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાવાની શક્યતા રહેલી છે. મિત્રો, ખાસ કરીને નર્મદા, નવસારી, ડાંગ, તાપીમાં આગામી 3 કલાકમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે આગામી 5 દિવસ ગુજરાતમાં વીજળીના કડાકા સાથે વરસાદ તૂટી પડશે. મિત્રો, ખાસ કરીને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં વરસાદ રહેશે, જ્યારે આગામી 5 દિવસ ગુજરાતમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો પણ થશે. સાથે જ મિત્રો, અંબાલાલ પટેલે ખેડૂતોને સલાહ આપતા જણાવ્યું છે અને વાવણી વિશે વાત કરતા જણાવ્યું છે કે ચોમાસું આવે એટલે વાવણીનો સમય. આવામાં ખેડૂતોને અનેક પ્રકારની મૂંઝવણ હોય છે. ક્યારે વાવણી કરવી, કયા સમયે કરવી, વાવણી કરશું તો વરસાદ આવશે, જેવા અનેક મૂંઝવતા સવાલોનો જવાબ અંબાલાલ પટેલની આ સલાહમાં મળી જશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ખેડૂતો સામાન્ય રીતે ચોમાસાનો વરસાદ થાય તે પહેલા જ વાવણી કરતા હોય છે. જો કે ચાલુ વર્ષે પણ નિયમિત ચોમાસા પહેલા પણ વરસાદ થશે, એટલે 4 જૂન સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને વરસાદ થવાનું પણ અનુમાન રહેલું છે. અને ખાસ કરીને ત્યારબાદ 7થી 14 જૂને ચોમાસાનો વરસાદ થવાની શક્યતા છે. પરંતુ ખેડૂતો સારા પાક માટે રોહિણી નક્ષત્રમાં વાવણી કરતા હોય છે, જ્યારે રોહિણી નક્ષત્રમાં વરસાદ સાથે પવન વધુ રહેતો હોય છે, જેના કારણે ભેજ ઉડી જાય છે. ચાલુ વર્ષે પણ રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે અને ભારે પવન પણ ફૂંકાશે, એટલે પિયતની વ્યવસ્થા હોય તો વાવણી કરવી જોઈએ, નહીં તો ચોમાસાના નિયમિત વરસાદની રાહ જોવી જોઈએ. જો કે કોઈ કારણસર વરસાદ ખેંચાય તો ખેડૂતો પોતાને થતા નુકસાનથી બચી શકે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.